નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દિલીપ જોશી ઉર્ફ જેઠાલાલનો એ પાગલ ઓરત આ ડાયલોગ સાંભળ્યો જ હશે. હવે મીમી બની ગયો છે ત્યારે આ સંવાદ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોનો સૌથી પ્રિય સંવાદ છે, જે જેઠાલાલ દિશા વકાણી ઉર્ફ દયાબેનની હરકતોથી નારાજ થયા પછી કહેતો હતો. જો કે દયાબેન શો છોડ્યાને જતાની સાથે જ આ વાક્ય સાંભળવા મળતું બંધ થઈ ગયું છે. પરંતુ શું તમે જાણો છો કે આ સંવાદ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? જો નહીં તો ચાલો તમને જણાવી દઈએ કે આ પાછળની વાર્તા શું હતી. અને સૌરભ પંત સાથેના પોસ્ટકાર્ડમાં દિલીપ જોશીએ ત્યારે આ સંવાદ સાથે સંબંધિત એક કિસ્સો શેર કર્યો અને તેમણે કહ્યું કે ઓ પાગલ સ્ત્રી સંવાદ જાતે જ બનાવ્યો હતો. સેટ પર એક એવી પરિસ્થિતિ હતી જ્યારે દયાએ આ પ્રતિક્રિયા આપી હતી, તેથી દ્રશ્ય કરતી વખતે આ મારા મોંમાં આ વાત નીકળી ગઈ. જો કે અભિનેતાએ આ લાઈન કેટલીક લોકપ્રિય થઈ ગઈ કે લોકોએ તેમને મીમી મટીરિયલ બનાવી દીધી. જેઠાલાલ અને દયાબેન વચ્ચેની મસ્તી દરમિયાન લોકોએ ઘણીવાર આ વાક્ય સાંભળવા મળ્યું હતું. ત્યારે તારક મહેતા શો ત્યારે પાગલ ઓરતના આ પ્રિય ડાયલોગ પર કાયમ માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, કારણ કે કેટલીક મહિલાઓ તેનો વિરોધ કર્યો હતો. અભિનેતાએ પોસ્ટકાર્ડમાં ત્યારે આગળ કહ્યું કે મહિલા ચળવળના ડાયલોગો સામે આ ડાયલોગ પર વાંધો ઉઠાવવામાં આવ્યો હતો અને તેની લગાવ્યું કે આ સ્ત્રીઓ માટે અપમાનજનક વાક્ય છે. તે સ્ત્રી મુક્તિ ચળવળ એટલે નક્કી કંઈક બીજું. એમણે કહેવામાં આવ્યું કે આ ડાયલોગ ફરી ક્યારેય ન બોલવું. આ પછી આ વાક્ય જેઠાલાલના મોઢેથી ક્યારેય સાંભળવામાં આવ્યું નહીં. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.